અમારા આજના નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને ટીટોડી અટાણામાં રાડું દે છે. આજે એકદમ તડકો છે એટલે હજી થોડીક વારમાં વરસાદ વળી પાછો આવવાનો છે. તડકો એટલો બધો છે ને આજે ગરમી કે આંખે નથી ઉઘડતી. મિત્રો, આની ઉઠી અને જો ફોન લઈ લીધો છે. આજે રવિવાર છે ને, તો આખો દિવસ રજા છે એટલે આજ ધંધો કરવાનો. ફોન લઈ અને બેસી જવાનું.
હાલો બપોરા કરવા.
ભરેલા રીંગણાનું શાક, બાજરાનો રોટલો અને છાશ, ઠંડી ઠંડી છાશ, વઘારેલા મરચાં. તો આવી જાવ બધા બપોરા કરવા. ભરેલા રીંગણાનું શાક મસ્ત મજાનું, તીખું ટમટમતું. સ્નેહભાઈ, તમને ભાવે ભાઈ રીંગણાનું ભરેલા છે એમ? બહુ જ ભાવે એમ. સ્નેહભાઈને રીંગણાનું શાક બહુ ભાવે છે. તો મિત્રો, મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને હવે આપણે અત્યારે પવન બહુ જ નીકળ્યો છે, બહુ વધારે છે થોડો પવન.
મને લાગે બાબુ આવી જવાનું છે.
વરસાદ આપણું કંઈ લાગતું નથી અત્યારે, પવન વધારે, પવન છે એટલો બધો, થોડોક વધારે.
પવન હે, ક્યાં જવું છે? પવન ને પવન.
મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે દુકાનમાં. હવે અમે બે છે નવરા, તો અમે આવી ગયા દુકાનમાં.
બાબા લઈ લ્યો, ચકલી આવી ઉડી ગઈ હવે.
ચકલી આપણે જેવી નવરી છે, તો ચકલી આવી કે હું આટો મારી આવું. મિત્રો, સ્નેહભાઈ અટાણા સુધી લેસન કરતો હતો, પણ એને લેસન કરવામાં આટલી બધી ભીં પડતી હતી ને એની વાત જવા દ્યો. 3:30 વાગ્યાનો લખતો હતો ને, ઘડિયા લખતો હતો 3:30 વાગ્યાનો. અત્યારે વાગ્યા છે 6:45, તઈ એને ઘડિયા પૂરા કર્યા. આટલી બધી એને ભીં પડતી હતી. હવે જો પૂરા થઈ ગયા છે તો હવે કેવો?